નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમભાઈ ઠાકોર અને mamta soni સાથે ફિલ્મો તો નથી કરી રહ્યા, પરંતુ ચાહકોની પણ ઘણી બધી માંગ છે કે બંને જલ્દી ફિલ્મી પડદે પાછા જોવા મળે. પણ બંને અલગ રહીને પણ ધડાધડ ફિલ્મો તો આપી જ રહ્યા છે. આ તરફ પ્રતિકાર ફિલ્મના ટ્રેલરે બૂમ પડાવી દીધી છે, તો આ બાજુ વિક્રમભાઈ ઠાકોરની ભાઈની બેની લાડકી હાઉસફુલના પાટિયા ઝુલાવી રહી છે. તો આવા સમયમાં mamta soni પ્રતિકાર તો લઈને આવે જ છે, પણ સાથે સાથે તેમની નવી ફિલ્મ પણ આવી રહી છે, જેનું નામ છે ભાઈ એક રક્ષક. આ ફિલ્મનું શૂટિંગ ખૂબ જ જલ્દી શરૂ થવા જઈ રહ્યું છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ ફિલ્મમાં mamta soni અલગ જ લુકમાં જોવા મળવાના છે અને mamta soni એસીપીનો કિરદાર નિભાવવાના છે. તો દોસ્તો, સ્ટાર કાસ્ટની વાત કરવામાં આવે તો mamta soni અને વસંત ઝાલા લીડ રોલ કરી રહ્યા છે અને વસંત ઝાલા એ વિક્રમભાઈ ઠાકોરનો હમશકલ છે અને એ પોતે વિક્રમભાઈને પોતાના ગુરુ માને છે. તો દોસ્તો, આ વસંત ઝાલા એ પોતાના ગુરુ કરતાં પણ સવાયા નીકળશે એ તો આપણે સમય જ બતાવશે. અને અન્ય કલાકારોની વાત કરવામાં આવે તો સંજય ઝાલા, કૃષ્ણા ઝાલા, વૃદ્ધિ ઠક્કર, જાનુ રાવલ, જતીન અમીન, જૈમિની ત્રિવેદી, પ્રકાશ મંડોરા વગેરે જેવા સિતારાઓ આ ફિલ્મમાં જોવા મળવાના છે. તો શું વિક્રમભાઈ ઠાકોરની કમી આ વસંતભાઈ ઝાલા પૂરી કરી શકશે? તમે કોમેન્ટના માધ્યમ દ્વારા અમને જાણ કરો.